popatgiribapu નો આશ્રમ ગારીયાધાર. ગારીયાધારમાં પ્રખ્યાત પોપટગીરી બાપુના આશ્રમમાં શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી જ ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી. શિવ ભક્તો શિવમય બની ગયા હતા. ભગવાન શિવને શ્રાવણ ખૂબ જ પ્રિય છે, એટલે આ મહિનામાં શિવ પૂજાનું ખૂબ જ મહત્વ છે. શ્રાવણનો દરેક દિવસ ખૂબ જ ખાસ હોય છે. સોમવારથી રવિવાર સુધી દરરોજ કરવામાં આવતી શિવપૂજાથી અલગ અલગ શુભ ફળ મળે છે. આ મહિને દર બીજા ત્રીજા દિવસે કોઈ શુભ તિથિ, તહેવાર અને ઉત્સવ હોય છે, એટલે ગ્રંથોમાં શ્રાવણ મહિનાને પર્વ પણ કહેવામાં આવે છે. જાણીએ વિશેષ માહિતી પોપટગીરી બાપુના આશ્રમના મહંત શ્રી વિષ્ણુગીરી બાપુ પાસેથી. Reporter Ashwin Kansagara, A M P news India.
ઓમ નમો નારાયણ, જય વિશ્વનાથ મહાદેવ. હું વિષ્ણુગીરી બાપુ, પોપટગીરી બાપુનો આશ્રમ કાશી વિશ્વનાથ મહાદેવ ગંગાનગરમાં આજથી લગભગ પાંત્રીસ વર્ષ પહેલાં પોપટગીરી બાપુએ આ મહાદેવની સ્થાપના કરી છે અને ઝમરાળાના મહંત શ્રી બટુક બાપુ, પોપટગીરી બાપુના મોટા ભાઈ, એ અહીંયા પધારેલા અને વિશ્વનાથ દાદાનો સ્થાપિત એની હાજરીમાં અહીંયા મહાદેવની સ્થાપના થયેલી, કાશી વિશ્વનાથ મહાદેવની. અત્યારે અહીંયા અમે ત્રણ ભાઈઓ છે, મારાથી નાના નોબ બાપુ છે, નારદ બાપુ અને અમારો પરિવાર. મહાદેવનું મંદિર છે, શ્રી મહાકાલીમાં છે, ફકડાનાથ બાપાનો ધૂણો છે અને સદાય બે ટાઈમ શિવજી મહારાજની આરતી થાય છે. અહીંથી બાળકો અને ગંગાનગરમાંથી ખૂબ બહોળો વિસ્તારમાં અમારે દર્શનો કરવા માટે દર્શનાર્થી ભાઈઓ, બહેનો, માતાઓ દરેક આવે છે અને ખૂબ સરસ સુંદર અને વિશ્વનાથ મહાદેવ દાદા મનોકામના જે કાંઈ તમે માગો દાદાની આગળ, વિશ્વનાથ મહાદેવ આગળ, એ તમારી દરેક મનોકામના પૂર્ણ કરે એવા અમારા કાશી વિશ્વનાથ મહાદેવ છે. તેમજ શ્રી ફકડાનાથ બાપા ઝમરાળા જોગી જે થઈ ગયા એમનો ધૂણો છે અને બાપાની ગાદી છે. તેમજ આપણા સૌરાષ્ટ્ર ગુજરાત ગુજરાતની અંદર જેનું નામ છે એવા મહાકાલી માનું પણ મંદિર છે અંદર. અને બે ટાઈમ આરતી, કોઈ સાધુ સંતો આવે એને હરીર પણ કરાવીએ છીએ અહીંયા આશ્રમમાં. અને બાપુનું સૌરાષ્ટ્ર ગુજરાતમાં પોપટગીરી બાપુનું એવું જબરું નામ છે. બાપુએ ઘણા આખ્યાનો કુંભારાણા, માંડી, દેવાયત પંડિત, લાખા લોયણ આવા ઘણા આખ્યાનો પોપટગીરી બાપુએ કર્યા છે. એમના પરિવારમાંથી હું વિષ્ણુગીરી પોપટગીરી ગોસ્વામી, અનોપગીરી પોપટગીરી ગોસ્વામી, નારદગીરી પોપટગીરી ગોસ્વામી અને દરેક અમારો પરિવાર સુરત અહીંયા ગારીયાધાર બધો ફરતો વિચરતો રહે છે. અને એમાં પોપટગીરી બાપુની અમારી જે પરંપરા છે એવી રીતે હું પણ સંતવાણી ગાયક કલાકાર છું અને પોતે પોપટગીરી બાપુ પણ ગાયક હતા. એમના પિતાશ્રી ઈશ્વરગીરી બાપુ એ પણ સારા કથાકાર હતા. આજથી લગભગ પચાસ સાઠ વર્ષ પહેલાંની વાત કરું છું. તો એમ જ અહીંયા મારો દીકરો એવો ધાર્મિક ગોસ્વામી એ પણ સારો કલાકાર, કીર્તિદાન અને જે કલાકારો અત્યારના જે છે એવી સારી ગાયકી ધરાવે છે. ઓમ નમો નારાયણ. તો દરેક જનતાને મારી વિનંતી, અહીંયા વિશ્વનાથ મહાદેવે આજે આ વખતે એવો યોગ છે ભોળાનાથ, તો પાંચ સોમવાર છે. આજે પહેલો સોમવાર મહાદેવનો છે અને આ પહેલા સોમવારનું એટલું બધું મહાત્મ છે કે બેસતા શ્રાવણ મહિનાની અંદર જ પણ પહેલો સોમવાર આવે છે. અને બાપાનો આપણે શ્રાવણ મહિનાનું વિસર્જન, એમાંય પણ પાંચમો સોમવાર એ પણ છેલ્લો સોમવાર આવે છે. તો દરેક ગારિયાધારની જનતા, આજુબાજુના બહેનો, માતાઓ, વડીલોને વિનંતી કે વિશ્વનાથ મહાદેવના દર્શન, કાશી વિશ્વનાથ મહાદેવના દર્શને આવે. અહીંયા પ્રસાદનો એવો દરેક સોમવારે કાર્યક્રમ રાખેલ છે. ઓમ નમો નારાયણ. જય કાશી વિશ્વનાથ, જય પોપટગીરી બાપુ.